વખતો વખત દરેક ધર્મોમાં પ્રતીકોનો અને ક્રિયાકાંડોનો વિરોધ કરનારા સુધારકો પેદા થયેલા છે, પરંતુ તેમનો વિરોધ નિષ્ફળ ગયો છે, કારણ કે જ્યાં સુધી માણસ જેવો છે તેવો જ રહેશે ત્યાં સુધી જનસમાજને મોટે ભાગે કંઈક એવી સ્થૂળ વસ્તુ આધાર માટે જોઈશે જેની આસપાસ તે પોતાના વિચારોને ગોઠવી શકે. મોટાભાગના લોકોને કોઈ સ્થૂળ વસ્તુની જરૂર હોય છે કે જે પોતાના મનમાં આકારિત થતા વિચારોનું મધ્યબિંદુ બની શકે. એકમાત્ર મુસલમાનો અને પ્રોટેસ્ટન્ટોએ લોકોની આ ક્રિયાકાંડ પ્રિયતાનો અંત લાવવાની દિશામાં મોટા પ્રયત્નો કરેલા છે. છતાં આપણે જોઈએ છીએ કે એ લોકોમાં પણ ક્રિયાકાંડ તો ઘૂસી ગયેલ છે, તેને દૂર રાખી શકાય નહીં. લાંબા કાળના પ્રયત્ન પછી લોકો છેવટે એક પ્રતીકની જગ્યાએ બીજા પ્રતીકને મૂકે છે. બિન મુસલમાનોના દરેક ક્રિયાકાંડ, મૂર્તિ કે અનુષ્ઠાન બધા પાપ છે એમ મુસલમાન માને છે, પણ તે જ મુસલમાન જ્યારે પોતાના પવિત્ર સ્થળ કાબામાં આવે છે ત્યારે તેવું માનતો નથી. દરેક પાક મુસલમાન જ્યારે નમાજ પઢે છે ત્યારે તેણે એવી કલ્પના કરવી જોઈએ કે તે કાબાની સમક્ષ ઊભેલો છે. જ્યારે તે હજ કરવા જાય છે ત્યારે તેણે તે પવિત્ર સ્થાનની દિવાલમાં જડેલા કાળા પથ્થરને ચૂમવો જ જોઈએ. કરોડો યાત્રિકોના જે ચુંબનો તે પથ્થર પર અંકાયેલા છે તે કયામતના દિવસે પાક મુસ્લિમોના કલ્યાણ માટે સાક્ષી તરીકે ઊભા રહેશે. વળી એક ઝમઝમ નામનો કૂવો છે. મુસ્લિમો માને છે કે જે કોઈ તે કૂવામાંથી થોડુંક પાણી બહાર કાઢશે તેના પાપ માફ થશે. કયામતના દિવસ પછી તે નવો દેહ પામશે અને કાયમને માટે જીવશે. વળી બીજા ધર્મોમાં જોઈશું કે પ્રતીકોપાસના ઇમારતો રૂપે જોવા મળે છે. પ્રોટેસ્ટન્ટો એમ માને છે કે દેવળો બીજી જગ્યાઓ કરતાં વધારે પવિત્ર છે. ખરેખર તો દેવળ એમને માટે એક પ્રતીકરૂપ જ છે. બીજાઓમાં પ્રતીકનું સ્થાન ગ્રંથ પણ લે છે. એવા લોકોને મન ગ્રંથ બીજા કોઈ પણ પ્રતીક કરતાં વધારે પવિત્ર છે. પ્રતીક વિરુદ્ધ ઉપદેશ પ્રચાર કરવો વ્યર્થ છે અને શા માટે તેના વિરુદ્ધ આપણે પ્રચાર કરવો જોઈએ? માણસને પ્રતીકોનો ઉપયોગ ન કરવા માટે કશું કારણ નથી. પ્રતીકની પાછળ રહેલી સૂચિત ભાવનાઓને વ્યક્ત કરવા લોકો પ્રતીકો ઊભા કરે છે. આ વિશ્વ જ એક પ્રતીક છે જેની દ્વારા આપણે તેની પાછળ અને તેથી પર રહેલી ભાવનાને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણું ધ્યેય ભૌતિક તત્વ નહીં પણ આત્મા છે.
આકાર, મૂર્તિ, ઘંટા, મીણબત્તી, ગ્રંથ, દેવળ, મંદિર અને બધા પવિત્ર પ્રતીકો ઘણા જ સારા છે. આધ્યાત્મિકતાના ઉગતા અંકુરને વિકસાવવામાં તેઓ ખૂબ જ મદદરૂપ છે, પણ એટલું જ, તેનાથી વિશેષ નહીં. મોટાભાગના કિસ્સાઓમાં તો આપણે જોઈએ છીએ કે એ અંકુર વધતો જ હોતો નથી. સંપ્રદાયના વાડામાં જન્મવું તે ઠીક છે, પણ તેમાં જ મરવું એ બહુ ખરાબ છે. આધ્યાત્મિકતાના નાના છોડને મદદ કરે તેવા અનુષ્ઠાનોની વાડમાં જન્મવું ઘણું સારું છે, પણ માણસ જો તેવા અનુષ્ઠાનોની વાડમાં જ મરણ પામે તો તે એમ બતાવે છે કે તેનો વિકાસ થયો નથી, તેનો આત્મા વિકાસ પામ્યો નથી.